વર્ષોની હાલાકીનો અંત અને ગતિશીલ Gujarat ની નવી ઓળખ એટલે જૂનાગઢનો આધુનિક મેંદરડા રોડ. ટેકનોલોજી અને ગુણવત્તાના સુમેળથી નિર્મિત આ માર્ગ હવે મુસાફરો માટે સુવિધાનો રાજમાર્ગ બન્યો છે. જૂનાગઢ અને પોરબંદર જિલ્લાને જોડતી આ કનેક્ટિવિટી માત્ર અંતર જ નહીં, પરંતુ લોકોની મુશ્કેલીઓ પણ ઘટાડશે. સ્ટેટ હાઈવે બત્રીસ પર ચોવીસ કિલોમીટર લાંબો મેંદરડા રોડ હવે મોડેલ રોડ તરીકે ઉભરી આવ્યો છે. સેન્સર પેવર મશીનરી અને આધુનિક બેચ મિક્સ પ્લાન્ટ દ્વારા તૈયાર થયેલો આ માર્ગ અન્ય રસ્તાઓની તુલનામાં વધુ મજબૂત અને સમતલ છે.
પોઈન્ટ પંચોતેર મીટરની પહોળાઈમાં આપણે આ રસ્તાની સપાટી સુધારી, નવી કરી, મજબૂતીકરણ તથા રીકાર્પેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. મશીનરી દ્વારા આ રોડની મજબૂતીકરણ તથા આમની ક્વોલિટી સાથે એ, પૂરું નિરીક્ષણ કરવામાં આવે છે અને આ કામગીરી ખૂબ ઝડપથી થાય તથા અત્રેના લોકોને સુખાકારી વધે તથા રસ્તાની સમસ્યાનું છે તેનું નિરાકરણ થાય તે બાબત ધ્યાને લેવામાં આવે છે.
આશરે દસ મીટરની પહોળાઈ ધરાવતા આ માર્ગે વેપારીઓ અને પ્રવાસીઓની મુસાફરી વધુ સુખદ બનાવી છે. જૂનાગઢ પોરબંદર વચ્ચે દોડતા વાહનો હવે ઓછા સમયમાં અને ઈંધણની બચત સાથે પોતાના ગંતવ્ય સુધી પહોંચી શકશે. રસ્તાના ખાડા અને હાલાકી હવે ભૂતકાળ બની ગયા છે, જેના કારણે સ્થાનિક પરિવહનને નવી ગતિ મળી છે. મેંદરડા રોડનો આ નવો અવતાર સરકારની મજબૂત અને ગુણવત્તાયુક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આધુનિકતા અને ગુણવત્તાનો આ સંગમ છેવાડાના માનવી સુધી સુખાકારી પહોંચાડવાનું સશક્ત માધ્યમ બની રહ્યો છે.
અને હવે જ્યારે નવો રોડ બની ગયો છે તો બહુ સરસ રોડ બનાવેલો છે અને સમય બહુ બચી જાય છે અને ગાડી હાંકવાની મજા આવે છે.
વંથલી તાલુકા મથકે જવામાં, માલ સામાન લઈ આવવામાં પહેલાં બહુ તકલીફ પડતી હતી. હવે રોડ બનતા સમય ઓછો છે અને આવવા જવામાં બહુ સારું પડે છે.